આને કહેવાય છે બકસ્થળ. આને શું કહેવાશે? બકસ્થળ. અને બકસ્થળની કિનારી ઉપર જે મૂકેલા છે એ છે નકશીકામ કરેલા શિવલિંગ. એવા શિવલિંગ 1008 શિવલિંગની સ્થાપના કરેલી હતી. માટે આ સરોવરને સહસ્ત્રલિંગ સરોવર કહેવામાં આવે છે. આખો ઇતિહાસ સાંભળી લો. ક્યાં ગયા આરતીબેન? જુઓ, મૂળ દુર્લભરાજ સોલંકી, જે સોલંકી વંશના શાસક હતા, એક રાજા હતા. એ દુર્લભરાજ સોલંકીએ પ્રજા માટે થઈને, લોકો માટે થઈને, પાણીની વ્યવસ્થા થાય એ માટે થઈને દુર્લભ સરોવર એટલે કે દુર્લભ તળાવની રચના કરાવી હતી, ખોદકામ કરાવ્યું હતું. પણ એ દુર્લભ સરોવરમાં અહીંયા આપણી પાટણની જે ભૂમિ છે એ રેતાળ છે અને એના કારણે થઈને પાટણની ભૂમિના રેતાળ હોવાના કારણે થઈને આ તળાવમાં, આ સરોવરમાં પાણી ટકતું નહોતું. સિદ્ધરાજ જયસિંહે એના સમયમાં આ દુર્લભ સરોવર, જે દુર્લભરાજ સોલંકીના નામ ઉપરથી પડ્યું હતું, એ દુર્લભ સરોવરનું રિનોવેશન કરાયું, બરાબર છે, જેને આપણે ગુજરાતીમાં કહીએ છીએ સમારકામ. સમારકામ કરાવ્યું પથ્થરોના, એને પાળા એટલે કે પાળીઓ અને તળિયું, પાળીઓ અને તળિયું મજબૂત બંધાવ્યું પથ્થરોથી, બરાબર છે. અને આ જે દુર્લભ સરોવર હતું એનું રિનોવેશન કરાયા પછી એની આસપાસ 1008 શિવલિંગોની સ્થાપના કરાવી. માટે આ દુર્લભ સરોવરનું નવું નામ પડ્યું સિદ્ધરાજના સમયમાં સહસ્ત્રલિંગ સરોવર, બરાબર છે. એમાંનું આ સામે જે આપને દેખાય છે એને કહેવાય છે બકસ્થળ, બરાબર છે. બકસ્થળનો ઉપયોગ શું શું થતો? તો કે રાજા, રાણી, રાજમહેલની સ્ત્રીઓ, પનિહારીઓ એ અહીંયા આવતી, પાણી ભરતી, કપડાં ધોતી, બરાબર છે. એમને બેસવા માટેનું એ સ્થળ હતું. એની સાથે સાથે અહીંયા આ તળાવ હતું એટલે તળાવમાં આજુબાજુમાં બતક આવે, બરાબર છે. તો બતકને માછલા કે એવું જીવજંતુ બેસીને ખાવા માટેની વ્યવસ્થા એટલે કે બકસ્થળ. એટલે જે રાણીઓ કે પનિહારીઓ જ્યાં બેસીને પાણી ભરતી કે કપડાં ધોતી એ જગ્યાએ બગલા, બતક પણ આવીને બેસતા, માટે એનું નામ બકસ્થળ પડેલું છે, બરાબર.